જયારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠ નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોય શકે લેટ પણ હોઈ શકે જયારે હું ઉપર ચડતું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લે માં કઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો હતો જયારે ઉપર ઉપર થયું ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો માં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જયારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલ એવું લાગ્યું હતું કે કઈક ને કઈક તો આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જયારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં હું સમાર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જવાય

અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના બની લગભગ મિનિટમાં જ અને હું ઉતરીને બે કલાક ની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટ્સો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે